સુરતના કતારગામ ખાતે શ્રી ચાર પરગણા પ્રજાપતિ સમાજનું વાર્ષિક સ્નેહમિલન અને ઇનામ વિતરણ સમારોહનું ભવ્ય આયોજન. મહાસુદ પૂનમના અવસરે લક્ષ્મી પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વાવ, થરાદ જિલ્લા સહિત સુરતના ઉત્તર ગુજરાત વિસ્તારના અનેક મહેમાનો જોડાયા. સમાજના પ્રમુખ, મંત્રી, અગ્રગણી સભ્યો સાથે સુરત ઉત્તર ગુજરાત પ્રજાપતિ સમાજના પ્રમુખ કાંતિભાઈ ઓઝા, મનોજભાઈ પ્રજાપતિ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ યુવક મંડળ અને વેપારી સંગઠનોના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલનના ભોજનના દાતા કાનજીભાઈ ભગાભાઈ પ્રજાપતિ અભેપુરાને ટ્રોફી, શાલ અને બુકે આપી પરિવાર સાથે ભવ્ય સન્માન કરાયું. જ્યારે વિહાભાઈ દુડાભાઈ પ્રજાપતિ કોરિટીન ઇનામ દાતા તરીકે સન્માનિત થયા. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ. બાળકોને તેમના તેજસ્વી તારલાઓ માટે ઇનામ અને ટ્રોફી એનાયત થયા. બાળકો દ્વારા માતા પિતા વિશે સ્પીચ, કોમેડી ડાન્સ અને ગરબા સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી લોકોના મનને ખુશીથી લહેરાવ્યા. સમાજના પ્રમુખ કલ્પેશભાઈ પ્રજાપતિએ લોકોને બાળકોને શિક્ષણ અને સારા મિત્રો, સંબંધીઓ અને સંબંધો માટે નિર્માણ માટે માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમના સ્ટેજનું સંચાલન ભરતભાઈ મંત્રી, જલ્પેશભાઈ પૂર્વ મંત્રી દ્વારા કરવામાં આવ્યું, જે લોકોને બહુ વખાણ્યા. લખાપીર ટ્રાવેલ, જય ગોગા ટ્રાવેલ્સ, રાધેશ્યામ ટ્રાવેલ અને સોહમ ફર્નિચર દ્વારા સમારોહમાં જાહેરાત આપી શિક્ષણ ક્ષેત્રે યોગદાન આપવામાં આવ્યું. અંતે સૌ મહેમાનો સાથે ભોજન પ્રસાદ, ગરબાની મજા સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આપણા સમાજના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ, ઉપપ્રમુખ શ્રી આશીષભાઈ, મંત્રી શ્રી ભરતભાઈ તેમજ મુખ્ય મહેમાન શ્રીઓ તેમજ ગામડેથી પધારેલા સૌ અતિથિ વિશેષશ્રીઓ, ભાઈઓ, બહેનો અને ઇનામને પાત્ર સૌ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો.
હોય અને જે પણ દર વર્ષે જે દાતા હોય એનું સન્માન કરો, વાંધો નહીં. કોઈ દાતા રહેલા હોય તો બરાબર છે, અમે તો દર વખતે હોઈએ જ છીએ અને આ તો એક અમારો મા બાપ છે એમ, તો એમાં દીકરાઓનું સન્માન થોડું હોય એમ. તો કમિટી મેમ્બરને પણ મારી રિક્વેસ્ટ છે, અમને થોડું શોખ થાય છે એમ વારંવાર એમ. હા, આ એક દીકરો બાપની સેવા કરે, આ એક અમારો સમાજ છે અને અમે એમાં આ કરીએ છીએ. તો રિક્વેસ્ટ છે, નેક્સ્ટ ટાઈમ જે પણ કમિટી મેમ્બર છે ખોટું નહીં લગાડતા, પણ ખોટું બહારના કરતાં આપણે બાળકોને જે પ્રોત્સાહન કરીએ છીએ એ બહુ સારું છે એમ. ધન્યવાદ.
સૌ સામાજિક આગેવાનો, સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણા બાળકોનું ભવિષ્ય મજબૂત થાય એના માટે કરી અને આપણે થોડું ધ્યાન રાખીએ અને આગળ એમનો પૂરેપૂરો પાયો મજબૂત થાય એના માટે આપણે સક્રિય થઈએ. આગળના બધા વક્તાઓએ કીધું છે કે આપણા શિક્ષણ માટે અલગ અલગ પ્રવૃત્તિ બધી ચાલે છે, એ જ પ્રવૃત્તિને આપણે પણ આગળ વધારીએ. જેમ અહીંયા એક બીજી પણ વાત કરી અલ્પેશભાઈએ કે અહીંના જે આપણા ઉત્તર ઝોનના પ્રમુખ શ્રી કાંતિભાઈ ને કાંતિભાઈ પ્રમુખ સાહેબ.